નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. અને મિત્રો, આજે આવ હરાજીની વિશે વાત કરીએ તો મિત્રો, નવા વેબ્રિજમાં હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે અને હવે આઠ નંબરના છાપરાની બાજુમાં ત્રણ લાઈન છે, તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો, એક લાઈનની હરાજી લેવાઈ ગઈ છે, બીજી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લે શું રહે છે અત્યારના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો, પીળી પત્તી છે ડુંગળી, બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી ડુંગળી છે, હમણાં બતાવી દો તમને ડુંગળી. અહીંયા બીજી છે એક લાલ, બસો ને છત્રીસ છે. તો મિત્રો, પીળી પત્તીની વાત કરો, બસો ને એકવીસ રૂપિયામાં વેચાણી. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બે છે. આમાં બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ને પીળી પત્તી ડુંગળી છે. મીડિયમ સાઈઝમાં ક્વોલિટી જોઈએ તો સારી છે અને ડુંગળી જોઈએ તો વધારે મીડિયમ સાઈઝમાં છે, મોટી સાઈઝમાં ઓછી છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. તેમજ આ લાલ ડુંગળીની વાત કરીએ તો બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ લાલ ડુંગળી છે, બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝ જોઈએ તો ઝીણા મોટું બે બધી મિક્સમાં છે. બસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. અરે બે ના સીન લઈ લો, આ ખેડૂતનો ને બધાના સીન લઈ લો. આ ભાઈ ઉભા એનો બસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ વાળી, એકદમ બહુ મોટી સાઈઝ વાળી છે. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ બહુ વધારે છે આની અંદર. મીડિયમ સાઈઝ છે મિક્સમાં પણ ઓછી છે, બાકી મોટી સાઈઝ વધારે છે આની અંદર. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બધી મોટી સાઈઝમાં છે. કોઈક પીળી પત્તીને ગાંઠિયા છે આની અંદર. આવડી સાઈઝમાં સુપર માલ છે. બસો એકતાલીસ રૂપિયા ભાવ થયો.
એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ સાઈઝમાં છે, એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આની અંદર ગુલટી હોતી છે મિક્સમાં અને મીડિયમ સાઈઝ છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરી તો આની અંદર સુપર ને બગાડ વાળું બે મિક્સમાં છે. પત્તી ખરાબ થઈ ગઈ છે, બગાડ એટલે ગુંદા નથી, પત્તી ખાલી ખરાબ થઈ ગઈ છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ વાળી ડુંગળી છે, બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં જોઈએ તો બધી મોટી જ છે ને સારી ક્વોલિટી સારી છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. હવે ગોલ્ટીની વાત કરીએ તો નકરા એકોતેર રૂપિયામાં ગુલટી વેચાણી છે આવડી. આ નકરા એકોતેર રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી છે, નકરા એકોતેર રૂપિયા ભાવ થયો છે. ઉગેલું કે બગાડ છે નહીં, ક્વોલિટી સારી છે. નકરા એકોતેર રૂપિયા ભાવ થયો છે.
અહીંયા ઉતારો, અહીંયા ઉતારજો તો તમને પેલા છૂટ આપી દેવી. ના ના, વિડીયો વાળાને પેલા મોટી મોટી ડુંગળી હોટલમાં ચાલે એવી ડુંગળી રાખો.
હાલો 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 ભાઈ હાલો. બસ
હા, એમ બોલો.
હા, બોલો.
અરે એકાવન, એકસાઠ,
એકાવન. હા હા.
એકોતેર,
એકોતેર.
છોતેર. હાલો ને વિશાલ ના
એકાસી.
જોઈ લો, જોઈ લો, ઉભા થઈ ગયો. ત્રણસો અગિયાર માં ગયો. આનાથી નબળી ડુંગળી. યો બસો એકાસી.
આ બસો ને એક્યાસી રૂપિયામાં ડુંગળી વેચાણી. ખેડૂત કયું ગામ તમારું? જસદણ તાલુકામાંથી આવ્યા છે ને બેલનાથ દલાલમાં નાખી છે ને ડુંગળી. બસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી દેખાડી દઉં તમને. આ છે ક્વોલિટી, એક નંબર સાઈઝ વાળું ને સુપર માલ છે. જોઈ લો ક્વોલિટી, એક નંબર માલ છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. સુપર ક્વોલિટી માલ, કઈ ઘટે ને એવો માલ છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બહુ સારી છે ને કલર જોઈએ તો કલર એક નંબર, કલરમાં કાંઈ ઘટે નહીં એવો કલર છે. બસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો. આ બિયારણ કયું છે?
એ જાતે બનાવેલું છે.
તે બનાવેલું બિયારણ છે ભાઈ.
સારું, હાલો, ધન્યવાદ હો ભાઈ તમારો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ઊંચામાં બજાર ભાવની વાત કરી મિત્રો તો બસો ને એક્યાસી રૂપિયા સુધીના બજાર ભાવ હાલ અત્યારે અહીંયા આઠ નંબરના છાપરા પાસે બજાર ભાવ થયા છે. મિત્રો, આ ડુંગળી જોઈએ તો બહુ સારી હતી અને સાઇઝમાં બહુ મોટી હતી, એકદમ હોટલ ક્વોલિટી માલ હતો મિત્રો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયો પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, જેથી તમને દરરોજ મારો વિડીયો મળતો રહે.